નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખવા જોઈએ તેવી વાતો વચ્ચે હવે ઓસ્ટ્રેલિયાથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ઓસ્ટ્રેલિયામાં સોળ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકવામાં કવાયત હાથ ધરાઈ છે. ગુરુવારે વડાપ્રધાન એન્થોની એલ્બનીસે કહ્યું કે સરકાર એક નવો કાયદો બનાવી રહી છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે જે હેઠળ ત્યારે મિત્રો સોળ વર્ષની ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ પર પ્રતિબંધ છે. એક ન્યૂઝ કોન્ફરન્સ દરમિયાન તેમણે જણાવ્યું હતું કે આ નિયમ બાળકોના માતા પિતા માટે લાવવામાં આવ્યો છે. ન્યૂઝ કોન્ફરન્સ દરમિયાન ત્યારે બોલાતા એન્થોની એલ્બનીસે કે કહ્યું કે સોશિયલ મીડિયા આપના બાળકોને નુકસાન પહોંચાડી રહ્યું છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અને તેને રોકવાનો સમય આવી ગયો છે. તેમણે કહ્યું કે આ કાયદો અને આ વર્ષ સંદર્ભમાં રજૂ કરવામાં આવશે અને ધારાશાસ્ત્રીઓ દ્વારા તેને બાલહિત અપાયા બાર મહિના પછી અમલમાં આવશે. એન્થોની એલ્બનીસે પણ ભાર કહ્યો કે કે ત્યારે વપરાશકર્તા તેમના માતા પિતાની સંમતિ વિના સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માગે તેમને આમ કરવાની પરવાનગી આપવામાં આવશે નહીં. મળતી વિગતો જણાવી દે કે કોન્ફરન્સમાં આગળ બોલતા એન્થોની ત્યારે એલ્બનીસે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેની ખાતરી કરવાની જવાબદારી રહેશે અને તેઓ એક્સેસ રોકવા માટે યોગ્ય પગલાં લઈ રહ્યા છે. આ માટે માતા પિતા અથવા બાળકોને કોઈ જવાબદારી રહેશે નહીં. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.